નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે દરેકના મનમાં એક જ સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે ઇન્ડિયા ગઠબંધન તહેત ગુજરાતની અંદર ગઠબંધન થવાનું હતું તે ગઠબંધન થઈ ગયું છે કે નથી થયું? કારણ કે એક તરફ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવી કહી રહ્યા છે કે ઇન્ડિયા ગઠબંધન તહેત ગુજરાતની અંદર જે બે સીટ છે તેના માટેના નિર્ણય આવી ગયા છે, જેમાં ભરૂચની જે સીટ છે તેમાં chaitar vasava ચૂંટણી લડશે, જ્યારે ભાવનગરની જે સીટ છે ત્યાંથી ઉમેશ મકવાણા ચૂંટણી લડશે. એટલે ઈસુદાન ગઢવી જે કહી રહ્યા છે તે ફાઇનલ છે. ઈસુદાન ગઢવીનું એવું કહેવું છે કે સાંજ સુધીમાં એનું ઓફિશિયલી આધિકારિક તૌર પર એનું અનાઉન્સમેન્ટ કરી દેવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ ગઠબંધનને લઈને હજી સુધી કોઈ પણ પ્રકારની મીટિંગ ફાઇનલ નથી થઈ અને કંઈ ડિસિઝન નથી આવ્યું. સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે તો શું ઈસુદાન ગઢવી જે છે તે ગેરમાર્ગે દોરી રહ્યા છે લોકોને? કારણ કે ઈસુદાન ગઢવી એક પોતે લાઈવ કરી રહ્યા છે, એમને મારી સાથે પોતે લાઈવ કર્યું અને લાઈવ દરમિયાન તેમના દ્વારા કહેવામાં આવ્યું કે લગભગ નિશ્ચિત થઈ ગયું છે કે Bharuch સીટ ઉપરથી chaitar vasava અને ભાવનગર સીટ ઉપરથી ઉમેશ મકવાણા ચૂંટણી લડશે અને જે ત્રીજી સીટ છે તે ત્રીજી સીટ માટેની અત્યારે વાતચીતનો દોર જે છે તે ચાલી રહ્યો છે. પરંતુ હજી સુધી આ જે ગઠબંધન છે તે ગઠબંધનને લઈને ફાઇનલ ડિસિઝન નથી આવ્યું. અને તમને અમે બતાવવાનો પ્રયત્ન કરીએ, કારણ કે જેવી આ ગઠબંધનની વાત આવી તરત જ ફૈઝલ અહેમદ પટેલના ટ્વિટર હેન્ડલ ઉપરથી એક ટ્વીટ કરવામાં આવી છે, કારણ કે જો ગઠબંધન થશે તો ત્યાં આગળ ફૈઝલ ahmed patel અને મુમતાઝ પટેલ બંને ભાઈ બહેન ચૂંટણી લડવા માટેની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે છોટુ વસાવા પણ ચૂંટણીના મેદાનમાં છે તેવું કહી રહ્યા છે. મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે કોઈ ફરક નથી પડતો, કોઈ પણ ચૂંટણી લડે, પરંતુ હા એટલું ચોક્કસ છે કે જીત ભારતીય જનતા પાર્ટીની થશે. અને અહીંયા તમને બતાવવાનો પ્રયત્ન કરીશું, આ ટ્વિટર હેન્ડલ છે ફૈઝલ અહેમદ પટેલનું, અહેમદ પટેલના દીકરા છે જેમને આજે ટ્વીટ કરી છે. તમને આ ટ્વીટ બતાવું, 37 મિનિટ પહેલાની આ ટ્વીટ છે અને આ 37 મિનિટ પહેલાની જે ટ્વીટ છે તે ટ્વીટની અંદર તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ગઠબંધન હેઠળ ભાજપ Bharuch loksabha seat આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવશે તો હું કે કોંગ્રેસ પાર્ટીના સંનિષ્ઠ કાર્યકરો આપ પાર્ટીના ઉમેદવારોનું સમર્થન નહીં કરીએ. આ પ્રકારની તેમના દ્વારા વાત કહેવામાં આવી છે, કારણ કે જે રીતે ફૈઝલ અહેમદ પટેલે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે લોકસભાની ચૂંટણીને લઈને ભરૂચની જે સીટ છે તેને લઈને અનાઉન્સમેન્ટ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. અને ફૈઝલ ahmed patel પોતે પણ અહીંયા આગળ ચૂંટણી લડવા માટેની તૈયારીઓમાં જોડાયેલા છે, કારણ કે હું તો લડીશ નામનું કેમ્પેનિંગ તેઓ ચલાવી રહ્યા છે. જો વાત કરવામાં આવે, અત્યારે જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વની વસ્તુ તમને અહીંયા એ પણ બતાડવાનો પ્રયત્ન કરીશ કે આજથી જ ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે અને આ સ્વાભિમાન યાત્રાની જે શરૂઆત છે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આ ગોપાલ ઇટાલિયા દ્વારા ટ્વીટ કરવામાં આવી છે અને આ ગોપાલ ઇટાલિયાની આ જે ટ્વીટ છે તે તમને અહીંયા આગળ બતાડું. તેમને પણ 31 મિનિટ પહેલા આ જે ટ્વીટ છે તે કરી છે અને તેમને પણ અહીંયા આગળ લખ્યું છે કે આમ આદમી પાર્ટી કી સ્વાભિમાન યાત્રા કા પહેલા દિન. આજથી જ આ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને ઝઘડિયા વિસ્તારથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. હર તરફ સિર્ફ એક હી નારા, એક જ ચાલે ચૈતર ચાલે. આ ગોપાલ ઇટાલિયાની ટ્વીટ છે. ગોપાલ ઇટાલિયાએ આ વિડીયો જે છે, આ વિડીયો પણ આપ જોઈ શકો છો કે ગોપાલ ઇટાલિયાએ અહીંયા જે વિડીયો છે તે પણ ટ્વીટ કર્યો છે અને ગોપાલ ઇટાલિયાએ પોતે અહીંયા આગળ કઈ રીતે ચૈતર વસાવાને જન સમર્થન મળી રહ્યું છે તે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે જે રેલી છે તે પણ બતાવવામાં આવી છે. ચૈતર વસાવા પોતે અહીંયાથી બોલી રહ્યા છે, આજુબાજુ લોકો તેમને સાંભળી રહ્યા છે. આ પ્રકારની એક જે ટ્વીટ છે, વિડીયો જે છે તે વિડીયો અહીંયા ટ્વીટ કરવામાં આવ્યો છે. પણ આ બધાની વચ્ચે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન થયું છે કે નથી થયું? અને સાથે સાથે ફૈઝલ ahmed patel, જે અહેમદ પટેલના પોતાના દીકરા છે, તેમના દ્વારા જે રીતે કહેવામાં આવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીનો કોઈ જ કાર્યકર એ આમ આદમી પાર્ટીના માટે કામ નહીં કરે. એટલે હવે સવાલ એ ઊભો થાય છે કે શું તેઓ બગાવત કરી અને પોતે ફરીથી જો કોંગ્રેસ અહીંયાથી ગઠબંધન થાય અને માની લઈએ કે ગઠબંધન થયું તો bharuch સીટથી ચૈતર વસાવાની સામે શું ફૈઝલ ahmed patel પોતે ચૂંટણીના મેદાનમાં ઉતરશે? કારણ કે ઇન્ડિયા ગઠબંધનના જે નિયમો છે તે નિયમોને તોડીને ક્યાંક એ પણ પોતાની રીતે ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. જો ચૂંટણીના મેદાનમાં ઉતરશે તો bharuch loksabha seat ઉપર બની શકે કે ચૈતર વસાવાને નુકસાન થાય, કારણ કે ત્યાં આગળ મુસ્લિમ વોટ જે 20% છે તેનું પણ એટલું જ મહત્વ છે એક કેન્ડિડેટને જીતવા માટે. તો હવે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે જે રીતે ફૈઝલ અહેમદ પટેલે આ વાતને નકારી છે અને સાથે સાથે તેમણે કહી દીધું છે કે કોઈ પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારને પોતાનું સમર્થન નહીં કરે, તો હવે શું કોંગ્રેસ અલગથી લડશે bharuch સીટ ઉપર કે અહેમદ પટેલની આ જે સીટ છે એ સીટ ઉપર એક અલગ સંવેદના જોડાયેલી છે, અલગ લોકોની લાગણી ભાવનાઓ જોડાયેલી છે, એટલે કાં તો ફૈઝલ ahmed patel લડે કાં તો મુમતાઝ પટેલ લડે. હવે મુમતાઝ પટેલ અને faisal patel વચ્ચે પણ બધું ઠીક નથી એવું કહેવાય રહ્યું છે. ભાઈ બહેન પોતે અલગ અલગ કેમ્પેનિંગ કરી રહ્યા છે, બંને ઇલેક્શન લડવાના દાવા કરી રહ્યા છે, ઇલેક્શન કોણ લડશે તે પણ ખબર નથી. અને તેવામાં અલગ કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકરો છે તે પોતે અલગ એક રીતનું કેમ્પેનિંગ કરી રહ્યા છે, તો શું થશે? એટલે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો તો નારાજગી વ્યક્ત કરી જ રહ્યા છે, પરંતુ ફૈઝલે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી દીધી છે. મુમતાઝ પટેલનું હજી સુધી આધિકારિક તૌર પર કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે જો ગઠબંધન થયું તો મુમતાઝ પટેલ પણ કદાચ આની અંદર મેદાનમાં ઉતરી શકે તેવું પણ કહી શકાય. અને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે હવે ગઠબંધન થયું છે કે નથી થયું એ ક્યારે કન્ફર્મ થશે, કારણ કે ઈસુદાન ગઢવી કહી રહ્યા છે કે Bharuch સીટ ઉપર ગઠબંધન થઈ ગયું છે, ભાવનગર સીટ ઉપર ગઠબંધન થઈ ગયું છે, પણ વાસ્તવિકતા શું છે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે, કારણ કે હજી સુધી અધિકારિક તૌર પર કોઈ પણ પ્રકારનું અનાઉન્સમેન્ટ કરવા માટે નથી આવ્યું આ સીટને લઈને. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.